આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર હેલો સૌરાષ્ટ્ર કે ન્યૂઝ નેટવર્ક રાજકોટ. શ્રી રાજપૂત કરણી સેના દ્વારા પોલીસ કમિશનર સાહેબ શ્રી રાજકોટને રાજકોટની મહાત્મા ગાંધી હોસ્ટેલમાં ગેરકાયદેસર રીતે ગુંડાગીરી આચરતા તત્વો સામે કડક કાયદેસરના પગલાં લેવા બાબતે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં કૃપાલસિંહ ઝાલા, શહેર અધ્યક્ષ શ્રી રાજપૂત કરણી સેના, રાજભા ઝાલા, પૃથ્વીસિંહ ઝાલા, જેપી જાડેજા, યુવા સમાજ પ્રમુખ કનકસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા તેમજ કારડિયા રાજપૂત સમાજના આગેવાનો કે કે જાડેજા, Hello Saurashtra News તેમજ તમામ કરણી સેનાના રાજપૂત ભાઈઓ આ તકે હાજર રહ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.
આજે આવેદન આપવાનો જે કાર્યક્રમ છે તેમાં ગત 11 જૂને મહાત્મા ગાંધી હોસ્ટેલ છે, જેની અંદર સરકારે ગરીબ અને પછાત મા બાપના દીકરાઓ અભ્યાસ કરે એ ઉદ્દેશ સાથે એ હોસ્ટેલનું નિર્માણ કર્યું છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી એ હોસ્ટેલમાં આવારા તત્વો, અસામાજિક તત્વો રહે છે, ગેરકાયદેસર રહે છે, ત્યાંના વિદ્યાર્થીઓ નથી, છતાં પણ એ લોકોએ અવારનવાર ત્યાં કાલાવડ રોડ ઉપર કાયદો હાથમાં લે છે અને મારામારી કરે છે. ગત 11 તારીખે ક્ષત્રિય સમાજના બે યુવાનો અને એક પટેલ સમાજનો યુવાન, આ ત્રણેય યુવાનો ઉપર નજીવી બાબતે ત્યાંના જે આવારા તત્વોએ હુમલો કર્યો છે, એ હુમલાની વિરુદ્ધમાં રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા આજે અમે કમિશનર સાહેબને જવાના છીએ અને કમિશનર સાહેબ પાસે અમે માંગણી કરવાના છીએ કે 72 કલાક થઈ ગયા છતાં પણ એ તોમતદારોને પકડ્યા નથી અને અમને એવી પૂરેપૂરી દહેશત છે કે એને આપના જ કોઈ અધિકારી, અને અમને એવું જાણવા મળ્યું છે કે ફરિયાદ પણ લીધી નથી, સવારે ફરિયાદ લીધી અને ફરિયાદ ન લેવા પાછળ હું નામજોગ કહીશ કે કરણરાજ વાઘેલા જે રાજકોટના ડીસીપી છે એ લોકોને છાવરે છે અને એને મદદ કરે છે અને એના કારણે આ લોકો વધારે પડતા ગુના કરવા પ્રેરાય છે. તો કડકમાં કડક એક્શન લેવાય, 72 કલાકમાં આરોપીઓ પકડાય અને જો ન પકડાય ને કડક એક્શન નહીં લે તો આગામી સમયમાં રાજપૂત કરણી સેના સમગ્ર રાજકોટના અને સૌરાષ્ટ્રના રાજપૂતો મળીને એક જબરજસ્ત આંદોલન કરશે એવી અમે સીપી સાહેબ પાસે માંગણી કરવાના છીએ. એ ખરેખર તો એવી વસ્તુ છે કે એ રોડ ઉપર એ લોકોનો ભયનો માહોલ છે. પેટ્રોલ પંપવાળા પાસે પેટ્રોલ પણ પુરાવીને પૈસા નથી દેતા, રેકડીવાળા પાસે કોઈ નાસ્તો કરીને પૈસા. અને બીજા નંબરમાં આપને કહું કે રાજપૂત કરણી સેના છે એનું બેઝિક કામ છે એ ક્ષત્રિય યુવાનો, ક્ષત્રિયો માટે કામ કરતી સંસ્થા. પરંતુ મારું એવું વ્યક્તિગત માનવું છે કે સમગ્ર સમાજના રક્ષણની જવાબદારી ક્ષત્રિય સમાજની છે. ત્યારે આપના માધ્યમથી એ પણ કહું છું કે આ પ્રકારના જે ભોગગ્રસ્ત લોકો હોય એના માટે પણ કરણી સેના અસામાજિક તત્વો સામે લડશે અને લડાઈ કરશે એવી ખાતરી આપું છું.